કેમેરામેન, આપણે નજીક આવજો, આપણે જોઈએ કે સોયાબીનને ચમચમ બાફવાનું છે. તો હા, તો આપણી હવે ભાજી તૈયાર થઈ ગઈ છે લગભગ કમ્પ્લીટ. હમ
પેલા રોટલા બનાવી દઈએ, ફરી બીજું શાક બનાવી દઈએ.
ભલે.
એ શાક ગરમ ગરમ ખાવાની મજા આવે એવું છે.
હમ
બીજું શાક બનાવવાનું છે ને, એ ગરમ ખાઈને તો મજા આવે.
હમ પણ બીજું શાક શું બનાવવાનું છે એ તો કીધું નહીં.
નહીં કેવું તમને.
તો દોસ્તો, બીજું શાક બનાવવાનું છે. આપણે માડી હોઉં લાકડો બાકડો હવે તો લેવા લાગે છે જલ્દી.
એ ભૂખ લાગી છે બધાને.
ભૂખ લાગી તે શું કરું તા? લાકડો લેવા પડશે તા.
બધાને ભૂખ લાગી ગઈ છે કમ્પ્લીટ.
આજે ભાત બનાવેલો એટલે મજા આવી નહીં.
હમ
હા,
બાજરીના રોટલોની વાત ના થાય, શું કે
એક રોટલો ખાય ને તો આપણને વિશ્વાસ વળી જાય.
જોરદાર જ હોય.
અને ભાત હોય તો મોડું થઈ ગયું તો
અને એમાંય આજે પાછી
મેં તો વિપુલે ખાધું, વિપુલે નતું ખાધું, એટલું જ ખાધું શાક.
વિપુલે વાત ખાધી તે નાખ્યા પછી.
બાજરીના રોટલા છે, ભાજી છે, એવું છે બધું. લો ડબ્બો એ બાજુ મૂકીએ.
બીજું શાક બનાવવાનું છે, તમને હાલવાનું.
અને હજુ સરપ્રાઈઝ તો અકબંધ પડી જ છે, બીજું શાક બનાવવાનું છે ને એ.
મોડું થઈ ગયું, થઈ જશે.
થઈ જશે, થઈ જશે.
હે.
એ તો તમને નહીં હાલવાનું, હું એકલી જ છીએ. તમને તો બહુ ભાવે, પણ નહીં હાલવું મારે.
મને બહુ ભાવે છે એવું છે. પહેલો રોટલો નાખી દીધો કમ્પ્લીટ ચડાવવા માટે. 8. અલા તુષારને વિપુલ શું લઈને આયા?
ફુગ્ગા.
એટલે ઉત્તરાયણ ગઈ નહીં હજુ તમારે?
ના, પોચવાળા.
ઓહો હો, જો ઉત્તરાયણ ગતી રહી છે તોય હજુ તુષારને વિપુલ આપણા ફુગ્ગા લઈને રમે છે.
ગેસ
કશું વાંધો નહીં, ફૂટી ના જાય અને ઉડી ના જાય, જોજો બરોબર.
ઉડી ના જાય.
ફરી રડતા ના, ઉડી જાય તો ઉડી જાય. હા, તો ગેસ વાળો આવે ઉડી જાય.
એ સારું.
ચાલો આપણે હવે રોટલો તો મસ્ત થઈ ગયો ને, એક તો તૈયાર જોરદાર.
ધાબા પર લઈને નાજો.
મારે જતે આયો તબડી ગયો
વિપુલભાઈ ફુગ્ગો છોડી દીધો, પણ આ પત્રો એ ઊભો થઈ ગયો છે, ગયો નહીં.
કરું કરું ફૂલા તોડ નાખી. મેં તોડ નાખી ચમકો છે ને આમથી આમથી તૂટી જાય ઉપર જી. બોલે.
તો ચાલો દોસ્તો, વિપુલને આપણે ફુગ્ગો ઉતારી આલ્યો અને ગોઠ ગોઠ મારી આલી, એટલે એ લઈને આવી ગયા રમવા માટે. અને આપણે બે રોટલા તૈયાર થઈ ગયા છે અને ત્રીજો બને છે. કેટલા બનાવવાના?
આ તો 6, 7, 8 બનાવી દેવા.
આજ તો 6, 7, 8 રોટલા બનાવવાના છે એવું કે છે. ચમ એટલા બધા?
બસ ભૂખ લાગી છે તો ખાવું છે.
ભૂખ લાગી છે એટલે 6, 7 રોટલા થોડા હોમતા ખાઈ જવા છે. હોમતા રોટલા ખવાય એટલા બધા કઈ?
ના ખવાય ને, એક જ ખવાય મારે.
પણ આજે એવું છે ને, કંઈક મનપસંદ શાક બનાવવાનું છે અને મને કહેતી નહીં કે શું શાક બનાવવાનું છે, એટલે આજે રોટલા વધારે બનાવે છે.
ના, તમને કેવું નહીં. બને તને જોજો ને.
અને દોસ્તો, અમે એવું છે ને કે દરેકને કંઈક ને કંઈક મનપસંદ શાક તો હોય, જો કે દરરોજ જે શાક બનતું હોય એ બધું સારું જ બનતું હોય, પણ કોઈક દિવસ એવું હોય કે કંઈક મનપસંદ શાક બનતું હોય, એટલે આજે રોટલા વધારે બનાવે છે. એટલે મારે બે રોટલા થઈ જશે અને બે રોટલા એ ખાઈ જશે એવું છે.
હું કોઈ દાડો બે રોટલા ખાતી નહીં.
ચમ તો કેટલા?
આપણે તો એક જ રોટલો જોઈએ.
અરે ખો ભાઈ, બે રોટલા ખો તો કંઈક શક્તિ આવે, શક્તિ હોય તો ભક્તિ થાય, અગર ચોઈ થવાની છે એવું.
આમાં તો છે સબ્જી.
હા, બે રોટલા ખાઈ જ જવાના, ખાધે કઈ ખૂટી નહીં જવાનું.
અત્યાર સુધી મેં કોઈ દાડો બે રોટલા નહીં ખાધા.
હે
અત્યાર સુધી કોઈ દાડો બે રોટલા ખાધા.
હા, તે હવે ખો, હવે કઈ ખાધે કઈ ખૂટી નહીં જવાનું, બે રોટલા ખાવાનું ચાલુ કરો તમે.
મને બહુ ભૂખ લાગે.
મારી કે મને બહુ ભૂખ લાગે.
આવડે ખાધી હતો.
કઈ વાંધો નહીં, મારી પણ બે રોટલા આજે ખાઈ જશે. ખાઈ જવા છે ને?
ઓવે.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, અત્યારે રોજના 6 વાગી ગયા છે અને રોજવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપણે ભાજી બનાવી દીધી છે હવાની. લાવો છે વિપુલભાઈ, આપણે ભાજી લેતા આવો. ચલો બતાવીએ મિત્રો. હા દોસ્તો, આપણે મસ્ત એવી હવાની ભાજી બનાવી દીધી છે જોરદાર. અને આ ભાજી આપણા ખેતરમાં અહીં તોડી લાયા છીએ અને ખેતરમાં ભાજી નાખેલી, હવા નાખેલો એટલે ઉગી ગયો, પછી ભાજી તોડી લાયા છે. પણ આ ડુંગળી શું લેવા મોરી છે એ ખબર નહીં. મેં કીધું ભાઈ ડુંગળી શું લેવા મોરી છે, હજુ આનું શું કામ છે? કારણ કે એ તો સરપ્રાઈઝ છે, શું બનાવવાનું છે એ મકું તું મને કહે. તાકે ના સરપ્રાઈઝ છે. તો શું સરપ્રાઈઝ છે?
નહીં કહેવાનું તમને હવે. ખાવાનું થાય તો જોઈ લેજો ને.
મને કહે છે ખાવાનું થાય તો જોઈ લેવાનું શું બને છે એમ. તો મને હગડગ થાય છે કે ભાજી તો બનાવી દીધી છે, પણ મારું બેટું બની છે થોડીક, એટલે સાચી જ વાત હશે, બીજું કશુંક તો બનાવવાનું હશે જ. એટલે ડુંગળી મોરી છે ને એટલે ગમે તે કશુંક બનાવવાનું છે. એટલે અત્યારે રોટલા બનાવ્યા છે, ભાજી બનાવી ગયા પછી રોટલા બનાવ્યા છે અને પછી રોટલા બની રહેતા પછી આ ડુંગળીનું કશુંક બનાવવાનું છે.
તો બધી તમે વિચારો કે આ શું બનશે.
તો દોસ્તો, વીડિયો સાથે રહેજો અને હું વિચાર કરું કે હવે શું બનાવવાનું છે, જોઈએ આપણે કે શું બને છે. અને દોસ્તો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો દોસ્તો, આપણી જે સરપ્રાઈઝ હતી ને એનો અંત આવી ગયો છે. મને ખબર પડી ગઈ છે કે આપણે આ શું છે, સોયાબીન બનાવવાનું છે. એ કે બને તાને જોજો, બને તાને જોજો, બેહી રહ્યો હું ચૂલે ને ચૂલે કે આખરે શું બનાવે છે એમ કરીને ચૂલે ને ચૂલે ઊભો જ ના થાય, બેહી જ રહ્યો.
પણ કેવું બને છે એ તો તમે જોયું નહીં. હે, કેવું બને છે અત્યાર સુધી તમે જોયું નહીં કોઈ દાડે.
હા, હવે બનાવે છે તો જેવું બને છે એવું હાથે હાથે જોઈ જ લઈએ. અને બીજા નંબર મેં ડુંગળી પણ વધારે મોરી પડી છે, એટલે હવાની ભાજી ભૂક્કા બોલાવી દીધા, એમાં થોડીક થઈ ગયેલી એટલે અડધી ભાજી એવા એકલા ખાઈ ગયા, એટલે પછી ડુંગળી મોરી છે. અને આપણે આ છે સોયાબીન, એટલે સોયાબીન પાછું બાફવાનું.
મેં નાખી દા.
હા, તો ચલો કેમેરામેન આપણે નજીક આવજો, આપણે જોઈએ કે સોયાબીનને ચમચમ બાફવાનું છે. તો હા, આપણું સોયાબીન બફાઈ જાય એટલે ફરી પાછું જેને વઘારવાનું થશે ને દોસ્તો, એટલે ફરી પાછા આપણે જોઈએ અને કેવી રીતે વઘારે. આ કમ્પ્લીટ બફાઈ જવું જોઈએ એવું એમ. એક વિડીયો દોસ્તો મેં એવો જોયેલો ને કે આ જે લાકડું મેં ભાગ્યું ને એ લાકડું પેલો ઓન કરીને ભાગે ને તો લાકડું તો ભાગી જાય, પણ પેલું ને પેલું જાય પેલા દિવાલ, એવો વિડીયો જોયેલો. હું ભાગીને તો મને યાદ આવી ગયું,
પડી જાય.
બધું ઊંધું થઈ જાય. તો ચાલો દોસ્તો, હવે આપણે સોયાબીન બને છે તો આવી જાઓ જમવા માટે. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. તો કેમેરામેન આપણે મરચું બરચું કેમનું શેકાય છે બતાડજો. એકદમ જોરદાર. કુમકુમના પગલા પડ્યા મારી નાહી પડ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, મારી તારા આવવાના એલાન હતા.
વિપુલભાઈ, તમારે ફરીવારનું ખાવાનું છે? ખાવાના વિપુલભાઈ તો સોયાબીન ભાવે પાછું.
હોવે.
વિપુલભાઈ એક વખત ભાજીને એમ ખાધી છે, પણ સોયાબીન બને છે ને એટલે પાછા સોયાબીનને એમ શું ખાવાના? હા, ખાઈ જ નાખવાનું. આપણે ખાધે ખૂટી નહીં જવાનું, દબાઈને ખાઈ જ નાખવાનું. ખાશો તો શક્તિ આવશે અને શક્તિ આવશે તો ભક્તિ થશે.
તો કેમેરામેન ફોકસ કરો. હા, આપણું શાક એકદમ વઘાર મસ્ત આવે છે. આ લીલો ટોમેટો મોરવાનો.
ના.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે સોયાબીનનું શાક અને બાજરીના રોટલા છે અને હવાની ભાજી છે. ખાવાનું તૈયાર થઈ ગયું છે.
ચૂલે જ બેસીને ખાવાનું.
વર્ષા કે આપણે સુલે ને સુલે બેસીને ખાઈ લઈએ, જેમ કે ઠંડી લાગે છે એટલે.
ઠંડી બહુ લાગે.
તો દોસ્તો, આપણે અહીંના જ પલોઠી વાળીને ખાઈ લેવાનું છે સુલે ને સુલે, એટલે શું ટાઢાઈ ના લાગે અને કશું.
અને ખાવાનું અને લાઈવ અહીં થવાનું ઠંડી.
હા, અને દોસ્તો, આપણે જે લાઈવ થઈએ છીએ ને એ પણ આપણે અહીં જ બેસીને થઈએ છીએ, જેમ કે બહાર તો ઠંડી લાગે છે. નહીં ગાડી આપણે શું છે કે એક બાજુ તાપણી હરકતી હોય, ચૂલામાં દેતા હોય એટલે ઠંડી ના લાગે અને લાઈવ મોડા સુધી ચાલે. એટલે મિત્રો ચલો, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ખાવાનું બધું રેડી થઈ ગયું છે.
હમ.
તો ચાલો મિત્રો, પહેલાં તમને ખવડાવી દઉં. શાકને રોટલા તૈયાર છે. તો લો હેડો મિત્રો, ખાઈ લઈએ અને આજનો વિડીયો પણ હવે પૂરો કરીએ. મિત્રો, વિડીયો સારો લાગે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ હવે કાલે બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, આવજો, બાય બાય.
જય માતાજી.